આ અહલ્યાની કથા એ પ્રતીક્ષાની કથા છે. અહલ્યાની કથા એ પ્રાર્થનાની કથા છે. અહલ્યાની કથા એ પ્રાયશ્ચિતની કથા છે. વર્ષો વર્ષો સુધી પથ્થરની જેમ રહી અને અહલ્યાએ ભગવાનની રાહ જોઈ છે કે એક દિવસ ભગવાન દર્શન આપવા માટે આવશે, એક વખત ભગવાન આવશે. ગૌતમ ઋષિએ અહલ્યાને શલ્યા બનાવી દીધી છે, પણ એ પથ્થર જેવા શરીરમાં રહીને પણ અહલ્યા વિચાર કરે છે કે જો આ જગતમાં ચેતનને જડ કરનારું કોઈ ગૌતમ જેવું તત્વ છે, તો એ જ જડને ફરીવાર ચેતન કરનારું કોઈ અન્ય તત્વ પણ હશે. અને એ તત્વની રાહ અહલ્યા વર્ષો વર્ષોથી જોઈ રહી છે. રામાયણમાં કહ્યું, ધીરજ ધર્મ મિત્ર ઓર નારી, આપતકાલ પરખે ઉચારી. વિપત્તિનો સમય હોય, દુઃખનો સમય હોય, ત્યારે ધીરજની કસોટી થાય. સુખમાં તો બધું સારું હોય, સુખમાં જે વિચાર કરીએ એ વિચાર પ્રમાણે આપણું કામ થતું હોય, પણ દુઃખના સમયમાં, મુશ્કેલીના સમયમાં જે વ્યક્તિના મનમાં ધીરજ છે એ વ્યક્તિ અંતે સફળ થાય છે. અને આ વાતને અધ્યાત્મ સાથે જોડી અને કહ્યું છે કે ભક્તિના માર્ગમાં સૌથી પહેલા ધીરજ હોવી જોઈએ. અહલ્યાએ વર્ષો વર્ષો સુધી ધૈર્ય ધારણ કરી અને ભગવાનની પ્રતીક્ષા કરી છે. કેદાર કહે, એક વખત એ નાથ આવશે. અને ભગવાન આવ્યા તો ભગવાનના આવ્યા પછી પણ ભગવાનના ચરણ રજથી શલ્યા અહલ્યા બન્યા, અહલ્યાનો ઉદ્ધાર થયો, ભગવાનના દર્શન કર્યા. એટલે અહલ્યાએ ભગવાન પાસે પણ બીજું કશું માગ્યું નથી. ભગવાનને કહ્યું, હે ભગવાન, તમારા ચરણની રજ મારા માથે છે, તમારા પગની એ ધૂળ સદાને માટે મારી માથે રહે એવા મને આશીર્વાદ આપો.
આ જ જોડાણ શ્રીમદ ભાગવતમાં કુંતા સ્તુતિની સાથે છે. ભગવાન શ્રી કૃષ્ણ કુંતાને પૂછે છે કે બોલો કુંતાજી, તમારે શું જોઈએ? કુંતા કહે કે ભગવાન, વિપદ સંતુ, મારા જીવનને તમે દુઃખથી ભરી દો, મારા જીવનને તમે મુશ્કેલીઓથી ભરી દો. કારણ કે મને હવે ખબર પડી કે જીવનમાં જ્યારે જ્યારે દુઃખ આવે છે ને ત્યારે ત્યારે હે ભગવાન તમે પણ આવો છો. ભગવાન, જ્યારે મારા જીવનમાં દુઃખ હોય છે ત્યારે ત્યારે મને તમારી યાદ આવે છે. સુખમાં તો હું તમને ભૂલી જાઉં છું, પણ દુઃખમાં મને સૌથી પહેલા તમારી યાદ આવે છે. માટે ભગવાન, મારે સુખ નથી જોઈતું, પણ એવું દુઃખ આપો કે જે દુઃખમાં પળે પળ, ક્ષણે ક્ષણ હું તમને બોલાવ્યા રાખું. અને કોઈ ભક્ત ભાવથી બોલાવે એટલે ભગવાનને આવવું પડે છે.
દર્શન
સન દો ઘન શ્યામ
ઘનશ્યામ નાથ મોરી અખિયા પ્યાસી હૈ,
અખિયા પ્યાસી રે, દર્શન દો ઘનશ્યામ
દર્શન ઘનશ્યામ નાથ મોરી અખિયા
અખિયા પ્યાસી રે,
દર્શન દો ઘન
ઘનશ્યામ
મન મંદિર में જ્યોત જગા દો, મન
મંદિર કે મન મંદિર મેં જ્યોત જગા દો, ઘટવાસી રે, દર્શન દો ઘનશ્યામ
ઘટ ઘટ દર્શન નાથ મોરી અખી
અખિયા પ્યાસી રે.
દર્શન દો ઘનશ્યામ. જય હો.
રામાયણની કથા એ એક એક કથા એ ભગવાનને પુકાર કરે છે. ભગવાન એ રાવણને મારવા માટે નથી આવ્યા, ભગવાન આવ્યા છે અહલ્યા માટે. અહલ્યાની એ પ્રતીક્ષાને જોઈ અને ભગવાનને આવવું પડ્યું. ભગવાન આવ્યા છે કેવટ માટે, ભગવાન આવ્યા છે ભરતજી માટે. ભક્તો જ્યારે ભાવથી પુકારે છે ત્યારે ભગવાન આવે છે.
કહે છે કે આ મનની અંદર ઘણા વિકાર છે, અહંકારનો અંધકાર છે, અને આ અંધકારની અંદર જ્યારે ભક્તિનો દીવો પ્રગટ થાય ત્યારે એ મનના મંદિરમાં એ ભગવાન પ્રગટ થાય છે.
મંદિર
મંદિર મંદિર મૂરત તેરી,
કભી ન દેખી સુરત તેરી,
મંદિર મંદિર મૂરત તેરી, કભી ન દેખી સુરત તેરી,
આંખ મિચોલી અબ તો છોડો, આંખ મિચોલી અબ તો
મિટોલી અબ તો છોડો
મેરે મન કે સાથી
સાથી રે, દર્શન દો ઘનશ્યામ,
નાથ મોરી
અખિયા પ્યાસી રે.
દર્શન જો ઘનશ્યામ.
કહે કે ભગવાન જ્યારે પોતાના ધામના દ્વાર ઉઘાડે, ભગવાન જ્યારે આવે ત્યારે બધું અનુકૂળ થઈ જાય. યોગ લગન ગ્રહ વાર તિથિ સકલ ભયે અનુકૂળ. રામાયણમાં તુલસી કહે કે ભગવાન આવે એટલે બધું અનુકૂળ. જ્યાં સુધી ભગવાન નથી આવ્યા ત્યાં સુધી જીવનમાં પ્રતિકૂળતા છે. જ્યાં સુધી ભગવાન નથી આવ્યા ત્યાં સુધી પ્રતિકૂળતા, અને ભગવાન આવે એટલે અનુકૂળતા. ભગવાન આવે એટલે આંધળાઓને આંખ મળે, ભગવાન આવે એટલે આંધળાઓ જોવે, ભગવાન આવે એટલે લંગડાઓ ચાલતા શીખી જાય. માત્ર ચાલે નહીં પણ પર્વતના શિખર ઉપર પહોંચી જાય. ભગવાન આવે એટલે જે ગુંગાઓ છે એ બોલવા માંડે. આ ભગવાનનું સામર્થ્ય છે.
ઓ દ્વાર કા જબ તું ખોલે, પંચમ સુર में ગૂંગા બોલે,
દ્વાર દયા કા બોલે,
દ્વાર દયા કા જબ તું ખોલે, પંચમ સુર में
ગૂંગા બોલે,
अंधा देखे लंगड़ा चल कर, ये अंधा देखे लंगड़ा चल कर, पहुंचे
ભક્ત કાશી રે નો ઘનશ્યામ,
दर्शन जो दर्शन घनश्याम नाथ मेरी अखियां प्यार,
નાથ મોડી અખિયા પ્યાસી રે
जो दर्शन
ઘનશ્યામ. કહે કે રામાયણની કથા એ પુકારની કથા છે. અહલ્યાએ પુકાર કર્યો કે હે પ્રભુ, તમે પધારો, અને ભગવાન આવ્યા. સૌથી પહેલા તો પ્યાસ હોવી જોઈએ. ભગવાનને પ્રાપ્ત કરવાની પ્યાસ, એ પ્યાસ પછી પુરુષાર્થ. આપણે ભગવાનની કથા સાંભળીએ એ આપણો પુરુષાર્થ છે. ભગવાનને રીઝવવા માટે આપણે વ્રત કરીએ, ઉપવાસ કરીએ, સાધના કરીએ, ઉપાસના કરીએ, ભગવાનની માળા કરીએ, સત્સંગ કરીએ, સત્કર્મ કરીએ, તો આ પુરુષાર્થ છે. પ્યાસ પછી પુરુષાર્થ, પુરુષાર્થ કર્યા પછી ત્રીજું પગથિયું છે પ્રતીક્ષા. ભગવાન આવે છે, પણ ભક્તની કસોટી એ પ્રતીક્ષામાં થાય છે. ઘણા વર્ષો સુધી અહલ્યા એ પથ્થરની જેમ જડ બની અને ભગવાનની પ્રતીક્ષા કરે છે. પોતાનું સ્થાન છોડ્યું નથી, એ જ સ્થાને બેસી જડવત થઈ અને ભગવાનની રાહ જોવે છે કે એક દિવસ એ આવશે.
पानी पीकर प्यास बुझाऊं, ए अखियों को कैसे समझाऊं। पानी पीकर प्यास बुझाऊं,
કર પ્યાસ મુજાઉં
नयनन को कैसे समझाऊं।
કેસે સમજાવું,
युग बीते नाई मिलन की, यह युग बीते ना आई मिलन की, पूरन मासी रे।
આઈ મિલન કી માસી રે.
जो दर्शन घनश्याम नाथ मेरी अखियां प्यासी,
પ્યાસી રે કરો ઘનશ્યામ.
दर्शन
ભગવાને અહલ્યાનો ઉદ્ધાર કર્યો. માનવ માત્ર ભૂલને પાત્ર. જગતમાં કોઈ માણસ એવો નથી કે જેનાથી ભૂલ ન થાય. ભૂલ થઈ જાય. કોઈ મનુષ્ય સંપૂર્ણ નથી. પરમાત્મા કેવલ એક સંપૂર્ણ છે. પણ શાસ્ત્ર કહે છે કે ભૂલ થયા પછી જેને પસ્તાવો થયો એને એ ભૂલની પણ ક્ષમા મળે છે. અને આ અહલ્યા ઉદ્ધારની કથાને કહી અને ગ્રંથકાર કહે કે જ્યારે કોઈ વ્યક્તિ પ્રાયશ્ચિત કરે છે ત્યારે આ પસ્તાવો કરવાથી એની એ ભૂલનું નિવારણ થાય છે.